મોંઘી અને ખાસ બ્રાન્ડની દવાઓને લઈ સુપ્રીમ કોર્ટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને કડક સવાલો કર્યા. કોર્ટે પૂછ્યું, એલોપેથી ડોક્ટર્સ પોતાના પ્રિસ્ક્રિપ્શનમાં ખાસ બ્રાન્ડની મોંઘી દવાઓ કેમ લખે છે? તેની સામે તેમણે નેશનલ મેડિકલ કમિશનને પણ સવાલ કર્યો કે શું આવા ડોક્ટર્સનું રજિસ્ટ્રેશન રદ કરવાની કોઈ જોગવાઈ છે? અદાલતે એલોપેથી ડોક્ટર્સને ઉલ્લેખ કરતા કહ્યું કે તમામ ડોક્ટર્સ પણ મોંઘી અને બિનજરૂરી દવાઓનો પ્રચાર કરે છે. બેન્ચે કડક શબ્દોમાં કહ્યું કે જ્યારે તમે કોઈની સામે એક આંગળી ઉઠાવો છો ત્યારે ચાર આંગળી તમારા તરફ પણ ઉઠે છે. તો સુપ્રીમ કોર્ટે ઝાટકણી કાઢી છે અને ખાસ કરીને તીખા સવાલો કર્યા છે. કોર્ટે પૂછ્યું કે એલોપેથી ડોક્ટર્સ પોતાના પ્રિસ્ક્રિપ્શનમાં ખાસ બ્રાન્ડની મોંઘી દવાઓ શા માટે લખે છે? તેની સામે તેમણે નેશનલ મેડિકલ કમિશનને પણ સવાલ કર્યો કે શું આવા ડોક્ટર્સનું રજિસ્ટ્રેશન રદ કરવાની કોઈ જોગવાઈ છે? અદાલતે એલોપેથી ડોક્ટર્સનો ઉલ્લેખ કરતા એમ પણ કહ્યું કે તમારા ડોક્ટર્સ પણ મોંઘી અને બિનજરૂરી દવાઓનો પ્રચાર કરે છે. બેન્ચે કડક શબ્દોમાં કહ્યું કે જ્યારે તમે કોઈની સામે એક આંગળી ઉઠાવો ત્યારે બાકીની ચાર આંગળી તમારી તરફ ઉઠે છે.